સુરતના કાપોદ્રા વિસ્તારમાં યુવતી પર ડોક્ટર દ્વારા છેડતીના આરોપ સાથે જ ડોક્ટર પર થયેલા હુમલા મામલે બંને પક્ષ પર ગુનો નોંધવામાં આવ્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક ચોંકાવનારો બનાવ બન્યો, જ્યાં એક રિસેપ્શનિસ્ટ યુવતીએ ડોક્ટર પર છેડતીનો આરોપ લગાવ્યો. આ આરોપ પછી યુવતીના પરિવારજનોએ ડોક્ટર પર શારીરિક હુમલો કરી તેને માર મારી નાખ્યો. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંને પક્ષ પર ગુનો નોંધવામાં આવ્યો છે. રિસેપ્શનિસ્ટના પરિજનોએ ડોક્ટર પર હુમલો કર્યો છે, જ્યારે ડોક્ટર સામે યુવતી પર છેડતીનો આરોપ છે. આ ઘટનાથી વિસ્તારમાં તણાવની સ્થિતિ સર્જાઈ અને બંને પક્ષો દ્વારા કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાપોદ્રા પોલીસે તાત્કાલિક પગલાં લેતા ડોક્ટર પર હુમલો કરનાર એક વ્યક્તિની ધરપકડ કરી લીધી. પોલીસ દીઠ આગળની તપાસ કરવામાં આવી રહી છે અને ગુનેગારોને કાયદેસરની કાર્યવાહીનો સામનો કરાવવાનું આશ્વાસન આપવામાં આવ્યું. કાપોદ્રા પોલીસ વિભાગ સમસ્યાને સમાધાન લાવવા અને વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કાર્યરત છે, જ્યારે બંને પક્ષો પોતાની વાર્તા કોર્ટમાં રજૂ કરવા માટે તૈયાર છે.